નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર મૌલિન વ્યાસ. દર્શક મિત્રો, વાઘોડિયા તાલુકાનું હિંમતપુરા ગામ, ત્યાં BN news ગુજરાતીની ટીમ પહોંચી છે. દર્શક મિત્રો, વાઘોડિયા તાલુકાનું જે હિંમતપુરા ગામ છે તે વસવલ, મુવાડા અને પાદરિયાને જોડતો જે માર્ગ છે, ત્યારે હિંમતપુરા ગામની અંદર એન્ટર થતામાં જ એક નારું બનાવવામાં આવી રહ્યું છે, જ્યાં પાણીનો નિકાલ થઈ શકે. ત્યારે હિંમતપુરા ગામના રહીશોની માંગ એવી છે કે 6 ફૂટ જેટલું ઊંચું આ નારું હોવું જોઈએ, એની જગ્યાએ કોન્ટ્રાક્ટરે 1 ફૂટ જેટલું ઊંચું નારું કરી અને કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે. અને જે મટીરિયલ પણ વાપરવામાં આવી રહ્યું છે, સિમેન્ટ હોય કે રેતી હોય, એકદમ નીચલી કક્ષાનું, નીચલી ગુણવત્તાનું સિમેન્ટ વાપરવામાં આવી રહ્યું છે. ત્યારે આપણે હિંમતપુરા ગામના રહીશો સાથે વાત કરીશું. શું કહેશો, આપણે કોન્ટ્રાક્ટરે જે નારું બનાવ્યું છે, જે કેટલા ફૂટ ઊંચું કર્યું છે અને તમારી માંગ શું છે કે કેટલા ફૂટ ઊંચું હોવું જોઈએ?
આપણે હાલ જેવી રીતે આપણે જે રોડનું નારું છે ત્યાં ઊભા છે, એ નારે ઓલરેડી અહીં આગળથી ઊભા છે, 5 ફૂટ ઉપર પાણી જાય છે. હા, આ નારું જે જમીનની અંદર 4 ફૂટ નીચે બનાવે તો પાણીનું જવાનું તો સંભાવના નહીં. વગર કામના કોન્ટ્રાક્ટર ગવર્મેન્ટના પૈસા માથે પડે એવું છે. અને આ જે નારાની બનાવટ જે ચાલુ કરી છે એ ગુણવત્તા વગરનું છે. સિમેન્ટ રેતી હમુદલ દળવાળી છે, રેતી જે આવાસના કામમાં બી ના વાપરે એવી રેતી છે, પ્લસ કે સિમેન્ટ બી ટકલાસી છે. અને આ નારું કંઈ જ કામનું નહીં, એકદમ 5 ફૂટની ઉપર તો એમ પાણી જાય છે અને 4 ફૂટ નીચે લીધું તો કઈ બરોબરી કરે. એટલે આ ખરેખર નારાને
તમે આના માટે કોન્ટ્રાક્ટરને કે અધિકારીને રજૂઆત કરી?
વાત કરી હતી અમે કોન્ટ્રાક્ટરને કે ભાઈ, અમે જે અહીંથી વર્ષોથી રહીએ છીએ એટલે આવતા જતા અમને ખબર છે કે આ પાણીનું કેવું છે. તો એને કીધું તો 1 ફૂટ ખાલી લીધું નારું, પણ પછી પાછું ચાલુ કરી દીધું કામ. પણ ખરેખર
કદાચ આ 6 ફૂટ જેટલું ઊંચું નારું નહીં કરે તો પછી તમારી આગળની રણનીતિ શું રહે કામવાળાની?
ગામવાળાની રણનીતિ એટલે જે ભોગવીએ છીએ વર્ષોથી એને પાછું રહેશે. હા, એનો કોઈ જ મિનિંગ નહીં. ઉપરથી ગવર્મેન્ટના પૈસા બેસ્ટ જગ્યાએ વપરાશે એવું થશે.
ભ્રષ્ટાચાર જે કોઈ લાગી દીધું?
પૂરેપૂરો ભ્રષ્ટાચાર. જે રેતી જોઈ છે, તમને કીધું કે આવાસમાં ના વાપરે અને સિમેન્ટનું નામ હોય બહુ જ એ છે કે જે અંબુજાન, અલ્ટ્રાટેક ને એવા તેવા સિમેન્ટ છે, તે આ હલકી ગુણવત્તાવાળો સિમેન્ટ છે. હાથેથી તોડું છું તો માલ એમ હાથે પર નીકળી જાય છે. બાકી સિમેન્ટને આ જે કપચી છે એ બી હલકી ગુણવત્તાવાળી છે, એવું છે.
ચોક્કસ દર્શક મિત્રો, ગામના રહીશો કહી રહ્યા છે કે જે પ્રધાનમંત્રી આવાસની અંદર જે મટીરિયલ વાપરવામાં નથી આવી રહ્યું તે મટીરિયલ હાલ અહીંયા હિંમતપુરા ગામની અંદર જે નારું બની રહ્યું છે તેની અંદર વાપરવામાં આવી રહ્યું છે. ત્યારે મારા કેમેરામેનને કહીશ કે આપણને જે મટીરિયલ છે, જે સિમેન્ટ છે તેને આપણને દ્રશ્ય બતાવીશ કે બંગુર કંપનીનું જે સિમેન્ટ છે તે હાલ આપણને બતાવી રહ્યો છું, કારણ કે એકદમ લો કક્ષાનું, લો ક્વોલિટીની જે સિમેન્ટ છે તે હાલ અહીંયા કોન્ટ્રાક્ટર વાપરી રહ્યા છે. તેમજ રેતી પણ છે તે પણ એકદમ ધૂળ સમાન છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો જે બંગુર કંપની છે અને બંગુર કંપનીનો જે સિમેન્ટ છે એકદમ નીચલી ગુણવત્તાનો છે. જો કદાચ આ નારું બંગુર સિમેન્ટથી કદાચ ટકાઉ નહીં રહી શકે એ પ્રકારના હાલ દ્રશ્યો અહીંયા આગળ સર્જાઈ રહ્યા છે. ત્યારે ચોક્કસથી રેતી પણ આપ જોઈ શકો છો, એકદમ ધૂળ સમાન છે કે બિલકુલ નીચલી ગુણવત્તાની રેતી છે.
આ પ્રકારના આક્ષેપો હિંમતપુરા ગામના રહીશો કરી રહ્યા છે. ત્યારે ચોક્કસથી જે કોન્ટ્રાક્ટર હોય કે અધિકારી હોય, તેઓ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. આ પ્રકારના આક્ષેપો હિંમતપુરા ગામના રહીશો કરી રહ્યા છે. BN news Gujarati સાથે મૌલિન વ્યાસ, વાઘોડિયા, વડોદરા.